નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક થતા 15 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે તાપી નદી ધીરે ધીરે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. તો તાપી નદી પર રાંદેર સિંગણપોર વચ્ચે બનાવવામાં આવેલા કોઝવે ભયજનક સપાટી કરતા 3 મીટર ઓવરફ્લો થયો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં શનિવારે આખો દિવસ વરસાદ વરસ્યો હતો, જેમાં સુરત શહેરમાં સરેરાશ 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. સિઝનમાં પ્રથમ વખત શહેરમાં દિવસભર ઝરમર વરસાદ વરસ્યો હતો. આ સાથે જ સિઝનનો કુલ સરેરાશ વરસાદ 55.15 ઇંચ થયો છે. ઉકાઈ ડેમની સપાટી 335.52 ફૂટ નોંધાઈ છે. ઉકાઈ ડેમની સતત સપાટી વધવાને પગલે ઉકાઈ ડેમના 15 દરવાજા ખોલી તાપી નદીમાં 1.94 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી હાલ ઉકાઈ ડેમમાં 3.5 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ઉકાઈ ડેમના 11 દરવાજા 8 ફૂટ અને ચાર દરવાજા 6.5 ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી બે કાંઠે વહી રહી છે. આ સ્થિતિને પગલે તાપી નદી કિનારેના ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરવામાં આવ્યા છે અને માછીમારોને માછીમારી ન કરવા જવા અપીલ કરી છે. ઉકાઈ ડેમમાંથી 1.50 લાખ ક્યુસેક કરતા વધારે પાણી છોડાતા તાપી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો જોવા મળે છે. તાપી નદીના કિનારા ઉપર પાણીનું જળસ્તર વધતા વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. સુરતના તાપી નદી કિનારે આવેલા અલગ અલગ ઓવારા ઉપર પાણીનું સ્તર વધ્યું છે. તાપી નદી ધીરે ધીરે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે.
આ ડેમના 15 ગેટ ઓપન કરવામાં આવ્યા છે, જેમાં 11 ગેટ 8 ફૂટ જેટલા અને અન્ય ચાર ગેટ 6.5 ફૂટ જેટલા ઓપન કરીને 1,94,000 ક્યુસેક પાણી હાલ તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. હાલ ઉકાઈ ડેમની વાત કરીએ તો દેશના જળસ્તરને જાળવી રાખવા માટે હાલ ઉકાઈ ડેમમાંથી પાણી 1,94,000 પાણી છોડવામાં આવી રહ્યું છે. થોડા દિવસ
જેને પગલે સુરત રાંદેર કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સુરતમાંથી પસાર થતી તાપી નદી પર રાંદેર સિંગણપોર વચ્ચે બનાવવામાં આવેલા કોઝવેની સપાટી 6 મીટરે ભયજનક છે. હાલ કોઝવે ભયજનક સપાટી કરતા 3 મીટર ઓવરફ્લો થયો છે. કોઝવેની સપાટી 8.9 નોંધાઈ છે, જેને પગલે વાહન વ્યવહાર માટે કોઝવે બંધ કરવામાં આવ્યો છે. Report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.